હા, મારું Raja Jogani official. કેરીઓ જબરી આવી હો. હા, હજુ થોડાક અઠવાડિયા જેવું જવા દેવું હો, પછી થોડી થોડી વેની લેવી. હા, અમુક વાબા જેવા હા કે કેરીઓ નહીં આવી, નકર બધા વાબા આવી છે. ભાગ્ય જેવો વાબો થઈ ગયો અને આવી હે. ઓહો, મારી કાળી ડોશીની સોગન, એક રૂમખા આખી ટાઈમ ટાઈમ આવી લે. જો, આ મારા દિવસ છોકરાનું ધ્યાન રાખવું પડે. આ છોકરા હવે પૈસા હે ને, વાપો તો વાંકડો વાંકડો રાખવું પૂરો. અરે આ આ હને ઝાડ હતું લે. એ અત્યારે તો કેરીઓની સીઝન, કેરીઓ જ જોવા દે. અરે હે, મારા આવું તો લે. એ લે, આ પીરું પીરું થઈ ગયું હે. પાકી જઈએ. હા, આ પાકી જઈએ લે, વાબા ઉપર ને વાબા ઉપર. માં હારું કહું બહુ નાખી નહીં તો આય. કાકા કેવું પડે કે કેરીઓ બે દાડા વેની લેવી પડે અને પીરી સમજેવી થઈ જઈ. એટલે આ બીજા બધા વાબા જોઈ લે દે ને, વધારે પડતી પાકી હોય ને. હું આમ તો આવી જ નહીં હતી. હા, ગરમી ગરમી ખરેખર. સોયલા જઈને ખાટલામાં બેહવા દે. છોકરાને કહો કહું તો ધ્યાન રાખવું, કલાક ઊંઘી જાઉં તો તો આરામ લે. આયો, ગબરી કેરીઓ આવી હો, ગબરી કેરીઓ આવી. હા, ખતરનાક કેરીઓ આવી હે. બોલ, જો ભૂલથી મારી કેરીઓ કોઈ લઈ ગયું તો આ ઢોકો અને એમનો બૈરો એ મારો દિયો. આ કુદરત તો કુદરત જ છે હો યાર. કુદરત નો કમાલ તો જબરો. પેલો વાબો ને એનો હ તો આ મારા લુમખે લુમખે કેરીઓ આવી હ એક દાડા ઉપર, અને આ મારો દિયો લોબો લોબો હ તો આ એક કેરી દેખાતી નહીં. બોલ, જોજે, આ એક આવરું ને ચકરું આવ્યું, આમ પેલો વાબો આવરો હતો, આ નરી મોટી મોટી કેરીઓ એવી દેખાય એવી દેખાય આમ. અને આ વાબો મોટો નહીં છે તો એક કેરી નહીં આવી. બોલ, અ, બે કેરીઓ હો આખા વાબા ઉપર ગણી. આ કુદરત તો કુદરત જ છો. ઘડીક ઊંઘવા દે.
સોયલા થોડોક બે પાકડી. હા, તે છોકરા શું કરી? અહીંયા જો, પાણી લેતા આવજે. હાય, હે ભગવાન પ્રભુ.
લે બાપા, તો જતા હું.
લે, મેં કેરીઓ જોવા જતો, જબરી કેરીઓ આવી અને મોટા બાબા ઉપર નાની કેરી અને નાના બાબા ઉપર મોટી કેરીઓ.
એવું?
જબરું. હું કહું
હા,
તું મિલતા પેલા
ઓકે દાદા બાપા.
હું કહું, આપણે હે ને હોમલા ધણીને મૂડી લાખ રૂપિયા હાલવાની હ, અને આપે આ સિઝનમાં કેરીઓ હોય ને કોઈ બરાબર જોવા એવી આવી નહીં.
હા હા,
આ મોટા બાબા તો હોય ને એ તો પણ નકોમાં હ. આ વાવડી કેરીઓ ભાગ્યે જ બે હ, અને આપણા નાના બાબા ઉપર હ બે ત્રણ બે ત્રણ હ. હવે વાવાઝોડાનું બધું ગળી ગયું. અને એક તો ખરા બપોરે ઘડીક ઊંઘે વાસ મેકાય, મારો છોકરો બધું ચાપોટીને જતો રહે. એટલે હું તને એમ કહું, જો આ હું ઘડી કઈ કઈ ઊંઘું બરાબર આડો પડું, તું તો ઊંધી આટલામાં જોતો રે. જો બપોરની વેળા થઈ છે બરાબર, કોઈ છોકરું મય પહેરી ના જાય, જોપો તો બંધ જ છે બરાબર, પણ તોય ધ્યાન રાખતો રહેજે. આ છોકરો હે ને બહુ પેલો એ હ, ચોપા કૂદી કૂદીને આવે. હું કડી કઈ કઈ ઊંઘું હું, ઊંઘી ના જતો તું પાહો. હે બરા ભગવાન, લે આ ઢોકો રાખજે.
બે રહું હો.
હા, આમ બે આવ્યા બે ના રહેતો, આમ આખો પાવ થતો રહેજે. હા,
કોઈ દેખાતું જ નહીં. કાંઈ કોઈ વાંધો નહીં. બે હવે કંટાળે હોય, ફોન લેતા જાજે ચાચીને. દે.
હા, અમે બે દે ફોન જોવાનું. બે આમાં બાપા ઉઠી જાય, શાંતિ બે જઈને સોલા બે દે મને તો. શાંતિ બેહવા દે શાંતિ. હા, વિડીયો બના દે.
અલે અલે જીવા પણ મજબૂત કેરીની સુગંધ આવે હો. હા, બપોરનો તાપ જબરો હો. જીવા બા કેરીઓ ખાવાની મજા આવે હો. કોઈ હતું નહીં. અલે, ખરા બપોરનો કોઈ દેખાતું તો નહીં હો. ઊંઘી રહેવા સારું હો.
જો ભણા પોરમમાં જાઉં કેરીઓ ખાવા, એ ઊંઘી જ્યાં સારું. તો આગળ ખોલવા દે પેલા આમ પછી આવી જાય પેલા.
માલિક આવ્યો.
લે ભોરે લે, લે ભોરે, ભોરે લે, લે ભોરે, લે ભોરે, એક વાત કેવી લે.
હું
એ કેરી ખાવા આવ્યો.
ના હોય.
હા હાચું લે, હમણાં કેરીઓ ચી હારી આવો
હારે જબરી સુગંધ આવડે. આવા તાપના ઊંઘી રહેવા, હું તો કેરીઓ ખાવા આવ્યો.
તો દોરી કેમ તું
હું કેરીઓ જ ખાવા આવ્યો. મને લાગ્યું માલિક આવી ગયું યાર.
લે બાબા બીજે તું એને હું કેરીઓ ખાવા જાય છે. ખાવા તા એ બીજા એ ઉઠી ના જાય, રાખે રાખો. એ કેરીઓ દેખાય લે તને?
મને તો દેખાતી નહીં શીખો ચોકન છે.
હવે પેલા એ પેલો આય લે લે લે
એ હા હા.
આય લે.
આ શું કરવા આવ્યો?
મેં તને ક્યારે ખાવા જ આવ્યો.
કેરી ખાવા આવ્યો?
હા લાગો હંતે ના હતો આપણે એટલે દોરે
ઓવે, આપણે જેવું કર્યું હો. પણ આ વાડમાં આપણે ગયા તે યાર,
એને તો કેરીઓ ખાવા
બધા બધા તને તને જ
વાડમાં આવ્યો.
એ આગળ આગળ ને પેલા ઉઠી જાય ને તો આપણને દોરાવે.
તને તને જી
હા હા, તમારે કેરીઓ ખાવા.
બોલે
બાબા ના લે.
ઓય તો તો અલગ
આ કેરીઓ જો કેવી મોટી મોટી થઈ ગઈ.
હો એ તો મારે બધા
અરે હા, કેરી ઉડે લે.
બધા આય મસ્ત તો તો આ તો જાન જાની આ તો
તો હા, એટલે ચેની ના ખવાય યાર.
આ આ તો ના આ ખાઈ લેના ચાલે મોટી દઈ
હા, મોટી મોટી કેરી હો.
લે છોકરા, એક બે ખાઈને પાછો હેડ હો, બહુ ખાતો નહીં, ખાવાના રહેતો નકર જીવો આવી જાય તો આઈ બને.
દવા હું તો ખુજા ખુજા કેરી ભરી લાય.
ઈ ખૂજા ઉજા નહીં ભરવાના. અહીં એક બે ખાવા આયા ખાલી. બીજું છો ફરતો જ નહીં ને.
હમ.
હા તો આ મસ્ત તો કુદા તો
લે, પેલું કોણ હંતી હંતી ધોકો લઈને આવે લે?
એ
ઓમ ઓમ લે.
છોટા
આયો લ્યા.
અરે છે ત્રણ જણા હા પા ધોળા ધોર કરી રહ્યા. હે લે પાહો, લે પાહા, લે આપણો જીવલો ભાગ જાય તો મારે. લે પાહો પાહા
ખરી કાકા
જુદા આબા જાઓ પેલે રહેજો છોકરો.
તમે કોણ હો?
તમે એ શું કરો હો?
અમે તો કેરી ખાવા આયા હતા.
કેરીઓ ખાવા
અલે આ એ છોકરું જીત કરી દો, હું એ કેરીઓ ખાવા આવ્યો.
એવું
તમે તમે કાકા પેલા ફા મારા હતા
મને એવું લાગ્યું કે બાગમાં બાગમાં વાયુ હોય તો.
તો ચક્કુ બક્કુ બધી સગવડ કરીને આયા લે.
લે, આ તો ચક્કુ લઈને લે.
એ ક્યાં દે
એના પહાડ
શાંતિ બેજો ને તો ફાસ્ટ ના બોલતા ને તો તમને છોકરું બસ વાદું કે છે my
તમે જબરી તૈયારી કરી હો. અમે ટીમની હેડે આયા.
લે છોકરા ખા.
વાફર લંબુ આવી તો ખાતું હો.
હા,
તું એક કામ કર, એ પેલી વેડી દેખાય ને એટલે મોરી મોરી બે વાબા એ એટલા બધા ઘરે એટલા ઘરે બહુ ઘરે હાથ કરે. તું લંબુ હોય તો કેરીઓ એ લેતા.
લેતો તો
હવે એ બેસી અમે દેખ રાખીએ.
લેતો
તો મને સારી ખબર પડે બધી. એટલે મને તો ખબર હોય ને, આખી જિંદગી એના જોડે અહીંયા જઈએ પછી.
એવું
તમે તો બધી ખબર રાખ, અમે તો આ બે દાડા ગયા.
જા તું ધોય.
મને મોકલ.
ચાલુ તા.
અહીંયા આવે પાહો.
મસ્ત ઊંઘ આવી ગઈ હો. હા, બે છોકરો તો અહીંયા ઢોકો મેલી એ ઓર્ડર દિયો નક્કી. હા,
બાપા,
એટલે છોકરા
કેવું?
આ શું કરી?
હું તો વિડીયો જોઉં, વિડીયો જોઉં.
હા, વિડીયો જોઈ?
ઉવ્વ
મેં તને કોઈ કીધેલું? હા, શું કીધું?
ઉવ્વ.
અરે
યા,
દીવા તાકટા કૂતરો આવો, ગમે તેવું માણસ આવે ભ.
મને તો ખબર જ નહીં બાપા સ્વીટ નાખવાની.
આ દિવસ ફોનમાં ફોનમાં બધું ભૂલી જાય.
હાટ, આ તૂટી જો.
આ જોયું તું? મેં વાટો મારી આવ્યો તો નહીં ગયો.
ના બાપા, આટલામાં જોતો.
અલ્યા મને જોવા દે ને તું તો યાર ફોનમાં ફોનમાં બધું ભૂલી જાય. ઓહો ઓહો, મારી કાળી ડોશીની સોગંદ. અહીંયા અહીંયા તું આપણે વાબા વાયા, આપણે વાબા વાયા. મારા વાબાના મૂળમાં નેચર પગ દેખાય ત્યાં ધ્યાન નહીં પગતું. જો બોલે નહીં, બોલે નહીં, તું બોલે નહીં.
અરે આ અરે હું ફોન લઈ દઉં.
તું આમ જા, આમ જા, તું આમ જા.
અરે બાબા, અરે
ઓહો,
અરે
પકડ લે કેરી, પકડ આપડી.
કરી લાવ.
હું નતો ફોન.
એક કામ કર, અહીં ખાટલા.
હા હા, માં આવ્યો.
અને તને મેં ફોન જોવા કીધું કે આ વાબાન જોવાનું કીધું?
પણ યાર બાપા, મને નથી ખબર, ભૂલી ગયો.
અહીં બે, અહીં બે, ચા પાણી કરાવીએ બે.
ફોન કરી દે.
કે વાનો?
હું અહીં તો છું, હું ત્યાં બારા વાહનો
હા, તે બધા વાનો. ઓ, અને આ કેરી તો ચો થઈને આવ્યો તું?
ચીવડી મોટી જોજે બાપા.
પેલા શેડામાં આવ્યો, પેલા શેડામાં.
હા, આ તો શેડો બુરવા નતું કીધું મું એ.
પણ યાર ભૂલી ગયો.
આ ફોનમાં ફોનમાં યાર તું જબરું કર્યું હો. અમારી કેરીઓ ખાવાનું
હા, ગાડી ગાડી મદદ એટલા આપું છું.
એવું ઘરે ઘરે ખાધી? હા, બોલ.
આગળ
અમારી કેરીઓ અમારી તો કુણી માર, કુણી માર, કુણી માર.
મારી
હા,
પણ
પ્યાહે
હે
નહીં પ્યાવ, નહીં પ્યાવ, નહીં પ્યાવ.
પ્યાહે, બોલ પ્યાહે. કેટલી લીધી? ખીજો પડ્યો?
એક જ લીધી, પણ આ તો ખાલી આ તો પાણી.
હા, આ કોરે, આ કોરે. હા, બોલ.
તમારે નહીં આવું, પણ સાચું કહું, નહીં આવું.
સાચું કરી? કેમ પ્યાહે એમ કે? કેમ પ્યાહે,
હવે ખાલી એક ખાવા દો તો,
કેમ પ્યાહે અમારા બાબા?
એક ખાવા દો.
હા, ખબર મય મય પ્યાહો, મય પ્યાહો. અને એકલો આવ્યો કે કોના હંગાર આવ્યો?
હંગા તો આવ્યો તો.
હા
હોવા, પણ હું માર નાખો ને એકલો, એમને પણ માર ખવડાવું.
હા, હજુ બીજા?
હોવા, એટલે ખાય તો
તો હા, ઓહો,
એ બાબા તો બે
બોલે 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 નહીં તું.
બે જણા હા.
એક કામ કર, ઓના આ પોજરું જ નેનું પડે. ના ના, ઓને લઈ જ દે હંગાર. દે રે રે રે. અને એમને ખાધી ખીજો ભરે.
હોવા તો એમને મારા મું કને આવ્યો જોવા, પણ તમે તારે પાડે.
તું પકડજે, લે અમને પકડજે છોકરા.
હા.
હમ હું શું કહું,
હમ
એક મિનિટ, બે બે બોલે નહીં, એ તો શેટા હે ને દેખાય.
ઓ
હું કહું, મારી તારી ડોશીની સોગન, તારી માની સોગન, બે એક જ. વાપરજે હો. આ મગજમાં એક આઈડિયા લાવ્યો.
બોલો.
આપણે વાના આવડ્યા લઈને જશું ને તો અરે નાહી જાય. વાન તો પકડી રાખશું તો પેલા નાહી જાય. પણ બધાને આપણા ઘરમાં લેવા હોય ને તો એક આઈડિયા વાપર્યો. વાના કેરી લઈને મોકલ લે.
હમ
વાપરજો, કેરી લઈને જા.
હા,
ઈ જઈને કોઈ ચાલાકી કરી કશું બોલવાનું નહીં. આસ્તરે જઈને કેરી આપી દેવાની.
એ કોઈ નહીં.
કેરી આપી દેવાની અને જઈને એવું કહેવાનું કે પેલા જીવા પાટે હવે ઊંઘી ગયા લ લહાઈ વાસે જ ખોલેવા નહીં અને એમનો છોકરો ફોન માં ઠ, એવું કહેવાનું. શું કહેવાનું?
કે કે જીયા બાબા બા તો લંકે જ્યાં હા, એમાં છોકરો ફોન જોઈ રહ્યો.
આવું કહેજે હો, લ લહાઈને ઊંઘી ગયા, એમનો છોકરો ફોન માં ઠ, બિંદાસ કેરીઓ ખાઈએ આપણો, એવું કહેવાનું. જો કોઈ બીજી ચાલાકી કરી ને એક જ લાકડી મેલે પોડું ફોન નાખી. શું કીધું? તું એ માર ખાધો ને તો એ બધા માર ખવડાવો ને તારે તો આસ્તા કેરી લઈને એકલો જા.
ઓવા ઓવા
આ બંકો આ બંકો એમને જો ભમાવીનો નહીં રે. હે તું હાલ લે કેરી હાલ. પહાડ ના પહાડ આવી જો કોઈ ચાલાકી કરીને તો આ બન્યું હો. એમને ખબર ના પડી જો કે તને માર્યો હો. આસ્તા આસ્તા જા.
કેટલો રહ્યો લે કિલો
લ્યો કેરીઓ. આ પેલા જીયા ભાગે બા ઊંઘ્યા ના લહાય, એમનો છોકરો લે ફોન જોઈ રહ્યો હા. બધો બીજી ખાવા પેલા વાબાઈ લાય મોટો પછી પેલા ડોહા
ચો લાવવાનું એટલે કેરીઓ લેવા જ્યાં આમ. અને આ પાકી થા ને ચક્કી ડોહો લઈ ગયો.
હોવા મોકલ એક એક જણ
એ જતા પેલા એમને બોલતો
બોલા તો કેરી બધા પાકી છે હે ને?
આ આરો લાવ્યો આમાં શી ખબર. મારા જો
એ ઉપર ચમ આવું થઈ ગયું?
લો હસતા પવન
મસ્ત ગરમ થઈ ગઈ લાગે તાપની યાર.
ઓહો ઓહો, ટેન્યુ આવ્યું હે.
વાળા આયા.
ઓ યે કેરીઓ ખાવા આવ્યો લે.
અલે આમાં જવા દો યાર. અલે અમે કેરીઓ ખાવા નતા આયા, આ તો
હા યા
અમે બેહવા આયા હતા.
ખાલી બેસવા આયા હતા.
ઓ અને આવું લાયા હે.
કેરીઓ કેરીઓ.
લે ચપ્પુ લાયા લે.
એટલે અમે બેહવા આયા હતા. આરો લેવા લઈ ગયો તો અમે તો આરો લઈને આવ્યો.
મારો દિયો. હે
પીછે દેખો,
ઓવા
અરે આવ્યો
પીછે.
ઓવા
અલે
લે છોકરા ચપ્પુ પકડો.
પીછે તો દેખો.
એ પેલા બાપા
લે તારી વાપર આઈ.
આ એ ભાઈ હજુ એક ખા,
હે
અમારા તો હતા
હજી એક વાળા હો મોટા
હજુ હે
ઓ બાપા
મોના
કોણ હે?
વડીલ હતા, અમારા મોટા માણસ દાદા આયા હતા.
તો પેલા દાદા કેરી લેવા જરા.
દાદા તો હે. આ મારો દિયો ડોહો આવ્યો.
ઓવા
ઓહો,
આ ડોહા કેરીઓ મેલતા નહીં રે.
એ કારણ એરા લઈને આયા અમન તો.
આ મારા દિયોરો.
યાર, અમે શું કહીએ યાર, અમે નતા આવતા પણ કે રોડે ચાલી લાયા. ઓવો
ઓહો,
છોકરા હા હું કહું હું હમણાં એકમ બે હાથ અહીં આવજે બગા.
અમે નતા આવતા પછી એવું કે કે હવે તાપના ઊંઘી રહ્યા ને તો કેરીઓ સારી ઊંઘ આવે ને એટલે.
હા નહીં બે હા બગા. અને હું કહું તમે ચોપા દઈને આવ્યા અહીં અહીં આય આગળ આવ્યો અહીં નેતો બે.
હા ઓવો તો આપી આયા
અરે ઉડા.
આ છોકરો બોકરો તો ચોરી કરવા આવે અહીંયા.
અરે ડુંગળિયા અરે મારા ખેતરમાં આવો.
આ કરે કે હા
આ કોને કે લે?
અરે તું અહીંયા ચમ આવ્યો?
અરે આ તો તાર તેણી નહીં.
લે આરે જ લઈને આયા અમન.
તારો મને આ રસ્તા મિલે ના યાર.
આરે ને આરે બે
તને મારા પર વિશ્વાસ નહીં?
એટલે આ પેલું કહેવત જેવું થયું યાર, આપણા બાજુ બેહવા વાળા ખદરા નીકળ્યા.
સાચી વાત.
ભાઈ અંગત ડેકો કરવા વાળા ભાઈએ રહેતા. આ ડુંગળી આવ કરવાનું યાર.
અરે હું તો લઈને આવ્યો પણ ખરો હમ એમનો ચક્કુ આમાં જરા ચો હતું?
આમન તો હાલ લઈને આયા હો.
આ ચપ્પુ બતાવજે મને,
ચક્કુ એમનું યાર.
ચક્કુ મારું નહીં,
મને બતાવજો ખરી.
આ તો મારું નહીં તો.
આ ચપ્પુ તારું જ છે. આપડે બેને ખાટલા બેન કેરીઓ ખાટી હતી રવિવારે.
એ હારે લઈને કે ખાલી હેડે ફાર્મમાં કે ખબર પડે.
આ જ લઈને આયા મો.
લાવજે.
હેલો લે, અમે જતા કરો. હેલો
એ બે બે એ બે બકા તો અમને બે ભાઈ, હું તને કહું તો કેરીઓ લેવી, હું હાલું તમે બે ને કેરીઓ નહીં ખાવાની.
હેલો લે, કેરીઓ ખાવું કરવા આવ્યા હતા.
બે હો, એ બે હો તમે રાખ.
એ હો,
અલે આ તો જબરા ને એકલે હો. આપણે લાયા ને આપણે માર ખવડાય જોડે રહી.
હા, ખાવી ખાઈ લો, લે હેડો.
નહીં ખાલી આમાં.
જોડે રહી માર ખવડાય હો.
છોકરા લે, આરો બૂટ લે મારો. ડુંગળીયા
હાલો, ટુહો ટુહો તો ઠોકો.
અલે
અમને તું નહીં લાવ્યો ને?
અલે એ લાય.
હા, છોકરા તો હું લઈને આવ્યો.
સાચું કહી, સાચું કહી
હા,
ઉભા પડે અમારે અમે અમે જુઠ્ઠું બધા છોકરાને ખવડાવે
ખાજે તે માની સ્વાગન. ઉભો રે, ઉભો રે.
આ છોકરાને ખવડાવ યાર.
લે.
ડુંગળી છોકરું તો હંગાત એને પૂછું.
એ તો હું તો આવ્યો તો, પણ હું કેરીઓ ચોરી કરવા નતો આવ્યો તો આવ્યો.
સાચું કે દે જો એમને
અમ અમારું અમાર તાપા
એ તો હજુ હાલ હેડ્યો આવ્યો.
પૂછી જો આરે.
કે કેરીની હારી ઊંઘ હતા, અમને તો એવું કહેતા હતા.
બંકર બંકર બંકર
યાર
હવે બે તું માર લે.
હા નહીં આવું નહીં આવું નહીં આવું.
અમે નહીં આવીએ.
આ બંકર
એ અમે નહીં આવીએ યાર.
બંકર આ ડુંગળી વાપરી એ ટેનિંગ તું બાજુ લઈ લે પેલા.
અમે નહીં આવીએ. અમે અમે નહીં આવીએ.
કદી ના આવું.
કડી નહીં આવી ને, ઉભો રે, હું તને કડી આલુ. ખા ખા
અરે કારે મેન હા માં તો
ઓના
હા, મેં તો ગીધામ ખાલા, હજુ ગીધામ ખાલા.
ઓહો
નહીં આવું લે આવો.
આ કોના તો તો એ ઝાપોટો ઝાપોટો આલી ને.
દાદા
એ કારે આરે યાર. હા આરે બે લઈને આયા.
હા, એ તો મારો ભાઈ બને, એ તો મારો ભાઈ બને.
અમોન એ લઈ ગયા યાર. એ ભાઈબંધ તમાર.
વત તો ક્યારે બેઠે બેઠે જ કઈ ગયો.
કે મેં તમ તો તો આગળ મોકલ્યો, મેં તો પકડાયા તમને તાન.
હવે આ મારો ભાઈ બને. તું એ હાથ ટુકડો વાળો મોકલેલો, આ મારો ભાઈ બને.
ઓહો,
અરે એ ફેંકાઈ ગયા દાદા, આવું ના હોય યાર.
છોકરા લે, તું આ બૂટ પકડો અને અહીંયા કરે, તું અહીંયા કરે.
દાદા આવું ના હોય યાર.
બોલે બોલે નહીં, બોલે નહીં. બે આઈ બે, હા
એટલે રાગરે નીકળી ગઈ ને કે બહુ મારે અરે ઓલે હો.
હા હા હા
બે આઈ અહીંયા લાઈનમાં, બધા લાઈનમાં આવો.
હા હા,
એટલે આ
અરે યાર તમે ના મારો યાર, તમે તો અમને મારી નાખ્યા.
ખબર નહીં પડતી દિયોર, ખબર નહીં પડતી.
તા નહીં આવવાનું, તું યાદ નહીં હંગે.
આ લંબુ લાવો, આ લંબુ લાવો.
અરે પતિ
આ જતો આ મોટો.
એ મેન હા
આ બે ને તો બે.
કોના?
આ શેની કેરીઓ ખાધી બોલ? ચલો બોલે.
અરે
માર નાખે દીવરો, મારા દીવરો આજે ને ભાઈ આવજે તું.
એટલે છોકરા હું હોય છે તારું આવી બોલો તાત તું. ના ના જીઓ ભાઈ જવું ના હું હો હો
હા, કેવું આ ટ્રેનિંગ કેરી નહીં ખાવી
ક્યાં નહીં ખાય છે
નહીં ખાવી?
એ તમારે પેલા એમનો મારતા તારું ભાઈ તો કે એમાં નહીં ખાય.
ઓ પીવાઈ ગયો તો પીવાનું ના હોય.
હાલે આવો તાર. એ યાર તો આપણે બે બે બચી જાઓ. આપણો ચાલ ડબડી ગોઠવી નાખી તે બચી જાય, આવી બની તું તારું વાત તો.
ડુંગરબા આવજો ને.
એ હા.